હેલો મિત્રો, કેમ છો તમે બધા? આજે આપણે તલ અને લીલા ધાણાના ફ્લેવરવાળી રોટલીની સાથે બનાવવાના છીએ ફૂલાવર બટેકા અને વટાણાનું મસ્ત મસાલેદાર શાક, જે ખૂબ જ સરસ લાગે છે અને બનાવવામાં પણ ખૂબ જ સરળ છે. એકદમ મસાલેદાર રેસીપી બનશે. તો આવો સ્ટાર્ટ કરીએ. સૌથી પહેલાં તો એક કડાઈમાં આપણે 3 મોટા ચમચા જેટલું તેલ લઈ લેવાનું છે અને આ તેલમાં આપણે ફુલાવરને સાંતળી લેવાની છે. અહીંયા આપણે 250 ગ્રામ જેટલી ફુલાવર લીધી છે. ફુલાવરને આપણે થોડી ગોલ્ડન કલરની થાય ને ત્યાં સુધી સાંતળી લેવાની છે. આવું કરવાથી એનું જે સ્વાદ છે ને સરસ આવે છે અને એનું જે ક્રંચ છે એ બરકરાર રહે છે. તો સાંતળાઈ ગયા બાદ આપણે બધી જ ફુલાવરને એક પ્લેટમાં કાઢી લઈશું અને એ જ તેલમાં આપણે બટાકાને સાંતળી લેવાના છે. જ્યાં સુધી ગોલ્ડન બ્રાઉન કલરના ના થાય ત્યાં સુધી આપણે બટાકાને સાંતળી લઈશું. ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખી છે. હવે તમે જોઈ શકો છો કે બટાકાનો કલર ચેન્જ થઈ ગયો છે, તો આપણે તેને એક પ્લેટમાં લઈ લઈશું અને ત્યારબાદ એ જ તેલમાં આપણે રાઈ નાખી દઈશું. રાઈની સાથે થોડી જીરું નાખશું થોડું અને હિંગ નાખી દેવાની છે. ત્યારબાદ બારીક સમારેલી એક ડુંગળી નાખી દેવાની છે. સરખી રીતે ડુંગળીને આપણે તેલમાં ભોગવાની છે. જ્યારે ડુંગળીનો કલર ચેન્જ થઈ જાય ત્યારે આપણે આમાં આદુ અને લસણની પેસ્ટ નાખીશું. ખાંડણી દસ્તામાં કૂટેલી પેસ્ટ નાખવાથી શાકનો જે સ્વાદ છે એ ખૂબ સરસ આવતો હોય છે. ત્યારબાદ આપણે તેમાં ટમેટાની પેસ્ટ ઉમેરવાની છે. સરખી રીતે મિક્સ કરી લઈશું. ટમેટાની પેસ્ટને આપણે બારીક સમારેલા ટમેટા પણ ઉમેરી શકો છો, પણ તે પેસ્ટ નાખવાથી જે એનું ગ્રેવી છે તે બહુ સરસ બનતી હોય છે. ત્યારબાદ કશ્મીર લાલ મિરચું નાખીશું આપણે 2 મોટી ચમચી. ધાણાનો પાવડર નાખવાનું છે, જીરું નાખીશું, હળદર પાવડર નાખીશું છે અને આમચૂર પાવડર નાખવાનું છે. જે આપણે ઘરના મસાલા યુઝ કરતા હોઈએ છીએ તે જ નાખવાનું છે. મીઠું પણ નાખી દીધું અને સરસ રીતે આપણે આ બધાને મિક્સ કરી લેવાનું છે. હવે આપણે આ મસાલાને ત્યાં સુધી સાંતળવાનું છે જ્યાં સુધી તેમાંથી તેલ છૂટું ના પડે. થોડુંક પાણી નાખી દઈશું, તેથી મસાલા જે છે એ બળે નહીં. અને હવે આપણે તેલ છૂટું ના પડે ત્યાં સુધી મસાલાને 5થી 6 મિનિટ બાદ તમે જોશો તો મસાલો એકદમ રેડી થઈ ગયું છે. તો હવે આપણે તેમાં લીલા વટાણા નાખી દેવાના છે એક વાટકી જેટલા, અને ત્યારબાદ જે સાંતળેલા ફુલાવર અને બટેકા હતા એ ઉમેરી દઈશું અને સરખી રીતે બધું જ મિક્સ કરી લેવાનું છે. ફુલાવરને સાંતળીને નાખવાથી આ જે શાક છે તે ખૂબ જ સરસ લાગતું હોય છે. સરખી રીતે મિક્સ કરી લીધું. હવે આપણે તેમાં નાખવાનું છે પાણી. તો પાણી અહીંયા આપણે થોડી ગ્રેવી ઘટ કરવા માટે જ નાખ્યું છે અને જે બટેકા છે એ થોડાક રંધાઈ જાય ત્યાં સુધી જ રાખવાનું છે.
હવે ઢાંકી અને આપણે તેને પકવીશું. ત્યારબાદ અહીંયા આપણે લોટ બાંધી લેવાનું છે. જે નોર્મલ લોટ બાંધીએ છીએ એવી રીતે જ બાંધવાનું. તેમાં થોડા ધાણા અને તલ નાખી દીધા હતા મેં. હવે તમે ચેક કરશો તો શાક એકદમ પરફેક્ટ રીતે બનીને તૈયાર થઈ ગયો છે. તો આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને તમને આ કેવી લાગી આ વાનગી મને જરૂરથી બતાવજો. તો લીલા ધાણા નાખી દીધા. હવે આપણે એને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. પૂરી બનાવો કે પરાઠા બનાવો અથવા તો આ રીતે મારી સાથે તમે તલ અને ધાણાવાળી રોટલી બનાવશો તો પણ ખૂબ જ સરસ લાગશે આ શાક અને એકવાર જરૂરથી ટ્રાય કરવા જેવું છે. તો શાક બનીને તૈયાર થઈ ગયું આપણું. હવે આપણે રોટલી વણી લેવાની છે. તો ફટાફટથી રોટલી વણી લઈશું અને તવા પર શેકી લીધા બાદ ગરમા ગરમ રોટલીની ઘી સાથે આ મસ્ત મજાના મસાલેદાર શાક સાથે સર્વ કરીશું. તો વિડીયોને લાઇક જરૂરથી કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. તમારો જે સપોર્ટ છે એ અમારા માટે ખૂબ જ જરૂરી છે. તો મળીએ આગલા વિડીયોમાં એક નવી રેસીપીની સાથે. ત્યાં સુધી thank you.